નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે આ યોજના સાથે શું છે, 0% વ્યાજ કેવી રીતે બને છે, કોને લાભ મળવાનો છે, કેવી રીતે અરજી કરવી અને આ યોજનામાં કયા દસ્તાવેજો જરૂરી છે અને બીજી કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈશે. તો આ બધું હું તમને સમજાવીશ એક જ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે છેલ્લે ખૂબ જ મહત્ત્વની માહિતી. તો હવે જોઈએ તો ખેડૂતો માટે આજનો વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે હાલમાં ખેડૂતો માટે એક બહુ મોટી અને રાહત આપતી મોટી જાહેરાત સામે આવી છે, જેમાં ખેડૂતોને 0% વ્યાજે એટલે કે વ્યાજ વગર 3 લાખ સુધીની લોન મળવાની વાત કરવામાં આવી રહી છે. તો ઘણા મિત્રોને એવું લાગે છે કે સીધા 3 લાખ રૂપિયા આપવામાં આવશે, પરંતુ એવું નથી. આ યોજના ખેડૂતો માટે પાક લોન સાથે જોડાયેલી છે. સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવે છે કે જો ખેડૂત પાક માટે લીધેલી લોન સમયસર પરત કરે છે તો એ લોન પર લાગતું વ્યાજ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. આ વ્યાજ કેવી રીતે બને છે તેની વાત કરી લઈએ તો બેંકમાં પાક લોન પર 7% અથવા 9% જેટલું વ્યાજ લેતી હોય છે, પરંતુ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર બંને મળીને ઇન્ટરેસ્ટ સબવેશન સ્કીમ હેઠળ ખેડૂતની જગ્યાએ સરકાર ભરે છે. પરિણામે ખેડૂત લોન તો પૂરી રકમ પરત કરે છે, પરંતુ વ્યાજ આપવું પડતું નથી. આ સુવિધા સામાન્ય રીતે જોઈએ તો 3 લાખ રૂપિયા પાક લોન માટે મળે છે અને સમયસર ચૂકવણી ફરજિયાત છે. લોનની રકમ કેટલી મળે તેની પણ વાત કરી લઈએ તો ખેડૂતને 3 લાખ સુધીની પાક લોન પર 0% વ્યાજનો લાભ મળી શકે છે. બીજી વાત કરીએ તો કુલ લોન મર્યાદા 5 લાખ સુધી પણ હોઈ શકે છે, પરંતુ 0% વ્યાજનો લાભ 3 લાખ સુધી માન્ય હોય છે. હવે આ યોજનાને કોણ પાત્ર છે તો અરજદાર ખેડૂતો હોવો જોઈએ, ખેતીની જમીન હોવી જોઈએ, બેંક ખાતું હોવું જરૂરી છે, આધાર કાર્ડ જોડાયેલું જરૂરી છે, અગાઉની લોન બાકી ન હોવી જોઈએ અને નાના, સીમાંત અને મધ્યમ તમામ ખેડૂતો માટે આ યોજના ઉપયોગી છે. હવે આ યોજનાના જરૂરી દસ્તાવેજો કયા છે તો પહેલાં આધાર કાર્ડ, પાન કાર્ડ જો હોય તો, જમીનના દસ્તાવેજો 7/12, 8 વગેરે, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર અને આ બધા દસ્તાવેજો સાચા અને update હોવા જોઈએ. સૌથી મહત્ત્વની બાબત, આ વાતને ખૂબ જ ધ્યાનમાં રાખવાની છે. જો તમે લોન સમયસર પરત નહીં કરો તો 0% વ્યાજનો લાભ મળતો નથી અને સામાન્ય વ્યાજ લાગુ પડે છે. એટલે ચૂકવણીની તારીખ યાદ રાખવાની છે અને સમયસર લોનની ચૂકવણી કરવી પડશે. હવે આમાં ખેડૂતોને શું ફાયદો થાય તો વાત કરીએ તો હજારો રૂપિયાનું વ્યાજ બચત, ખેતી ખર્ચ ઓછો થાય, ખાનગી વ્યાજખોરોથી બચાવ, ખેતીમાં સુધારો, આર્થિક સ્થિરતા. તો મિત્રો, આ યોજનાથી ખેડૂતોને મોટી રાહત છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો